પરંતુ જે રીતના આપણે સવે તાજેતરમાં જોયું કે બોટાદનો જે હડદા કાંડ થયો કડદા કાંડ થયો હડદળની અંદર જે ખેડૂતો આપણી માટે અત્યારે જેલમાં સંઘર્ષ કરી રહ્યા છે પંચ્યાશી ખેડૂતો અત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓ અત્યારે જેલની અંદર છે એમના તમામના આપણે સવે નામ લઈને યાદ કરવા પડશે એવા આપણા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ બોરખતરિયા હોય તમામે તમામ પંચ્યાશી લોકો રમેશભાઈ મેર હોય પિયુષભાઈ પરમાર હોય એ તમામ માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીએ અભિવાદન કરીએ બોટાદની અંદર જે રીતના આપણે જોયું કે જે રીતના અંગ્રેજ જનરલ ડાયરે

અમુક પોલીસ ના લોકો જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ના ખોળે બેઠીને ગુલામી કરી રહ્યા છે એમને પણ હું કેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આંદોલનની ની જન્મેલી પાર્ટી છે અમે ગરમ તપતી ભઠ્ઠી નીકળેલા લોકો છીએ બધાનો વારો આવવાનો છે આમ આદમી પાર્ટીના નેતાઓ લિસ્ટ તૈયાર કરી રાખ્યું છે બધાને બે હજાર સત્યાવીસ પછી લોઢાના મેડલો પહેરાવાના છે યાદ રાખજો આ સભામાં નો આવવા દેવા માટે અનેક ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ લોકોને ધાક ધમકીઓ આપી ખોટા કેસ કરવાની ભિકરાણીઓ બતાવી જેલમાં નાખવાની ભિકરાણીઓ બતાવી ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માંગે છે કે તમે ગમે એટલો ન્યાય કરો અત્યાચાર કરો ખોટા કેસો કરો જેલમાં નાખો પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છીએ 2027 ની રાહ જોઈને બેઠા છીએ ત્યારે ગમે ત્યારે પણ આપણે જોયું છે કે છેલ્લા 30 વર્ષમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે અનેક ખેડૂતોએ આત્મહત્યા કરી છે યુવાનોએ આત્મહત્યા કરી છે મહિલાઓ હોય પશુપાલકો હોય રત્ન કલાકારો હોય આ ગુજરાતની અંદર એક વર્ષમાં એટલે કે 365 દિવસમાં 9000 કરતા પણ વધારે લોકોએ આત્મહત્યા કરી છે આ ગુજરાતની અંદર એક વર્ષમાં એટલે કે 365 દિવસમાં 900 કરતા પણ વધારે નિર્દોષ લોકોના ખૂન થયા છે આ ગુજરાતની અંદર એક વર્ષમાં 365 દિવસમાં 2200 કરતા પણ વધારે મહિલાઓ સાથે રેપ गुजारવામાં આવ્યું છે ત્યારે કોઈ પણ જાતની ઘટનાઓ તમે લઈ લ્યો મોરબીની અંદર પુલ દુર્ઘટના હોય

ત્યારે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી એમાં પણ મોકૂફ કરવાનું કે છે ત્યારે આપણો આ ભારત દેશ કોઈ મોદી કે શાના ફરમાનથી ફરમાન ચાલે આપણો ભારત દેશ ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકર ના સંવિધાન ચાલશે યાદ રાખજો ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે આ ભાજપને હું કહેવા માંગુ છું કે મેં આ દેશ કા हनुमान हूं और यह देश मेरे लिए राम है मैं इस देश का हनुमान हूं और यह देश मेरे लिए राम है सीना चीर के दिखा दूंगा अंदर बैठा हिंदुस्तान है अंदर बैठा हिंदुस्तान है आपनो हिंदुस्तान आपनो भारत देश कोई भूमि नो टुकड़ो नहीं आपनो भारत देश एक जीव जीवतो जागतो राष्ट्र पुरुष छे आ नी भूमि छे आ अभिनंदन नी भूमि गंगा छे आ देश नो कंकर-कंकर आपणी माथे અનેશે ભારત માતા ની જય મિત્રો અમારા લોહી દેશભક્તિ રહી છે રાષ્ટ્રભક્તિ વધી રહી છે ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી

હમણાં જોયું કે તાજેતરમાં ગોપાલભાઈ ઇટાલિયા ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીશ અરે તમારી તાકાત નથી કે આ ગોપાલ ઇટાલિયાની સામે એક મિનિટ પણ તમે માં ડિબેટ કરવા બેઠી શકો તમારી ઓકાત નથી કે ગોપાલભાઈ ઇટાલિયાએ જે કામો કર્યા છે એ તમારા એકસો છપ્પન ધારાસભ્ય કામ કરીને દેખાડે અરે તમારી હિંમત નથી કે ગોપાલભાઈ ઇટાલિયાને તમે ઝુકાવી શકો કે ડરાવી શકો આમ આદમી પાર્ટી આંદોલન ની કોક માંથી થાકી ગયા છે ત્રાહી મારી ચુક્યા છે પાટીદાર સમાજ ની વાત કરું તો અમરેલીની અંદર પાટીદાર સમાજ ની એક દીકરીને રાતના બાર વાગે ઘર માંથી કાઢીને સરઘસ કાઢવામાં આવે છે સ્ટેશન લઈ જઈને એમને પટ્ટા મારવામાં આવે છે આ હાલત પાટીદાર સમાજની દીકરી સાથે થયું અમરેલી જિલ્લાની વાત કરું તો લાઠીની અંદર ત્રીસ કરતા પણ વધારે કોળી સમાજના લોકો ઉપર હુમલો કરીને કોળી સમાજના લોકોને જેલની અંદર નાખવામાં આવ્યા છે હમણા સુદામડાની અંદર આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલ સાહેબની જ્યારે સભા થઈ ત્યારે દલિત સમાજના એક યુવાનને મારી નાખવાની ધમકી આપે છે ગાળો આપે છે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને આપણે સમજવાની જરૂર છે મિત્રો આપણે સવે આપણી આત્મા જગાડવાની જરૂર છે અવારનવાર આપણે જોઈએ છીએ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવું કહે છે કે હિન્દુ ખતરામાં છે હિન્દુ ખતરામાં છે એવું આ નરેન્દ્ર મોદી કહે છે ત્યારે હું એમની વાત સાથે 100% સહમત છું હિન્દુઓ ખતરામાં છે પણ એ ખતરો મુસલમાન થી નહીં પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીથી છે હું વારનવાર કહું છું

तेरे हिंदू मुसलमान नी वात करे पाकिस्तान बांग्लादेश नी वात करे कब्रिस्तान शमशान नी वात करे मंदिर ने मस्जिद नी वात करे परंतु आज जाहिर मंच पर थी आप सब ने हूँ कहवा मांगू छू के ब्रिजराज सोलंकी नरेंद्र मोदी ने हिंदू नथी मानतो नथी मानतो ने नथी मानतो

સોરઠિયા યુવા રાજુભાઈ કરપડા યુવા પ્રવીણભાઈ રામ યુવા સુધીરભાઈ વાઘાણી યુવા તમામે તમામ યુવાનો ને આમ આદમી પાર્ટી આગળ કરે છે ત્યારે યુવાનો આ ગુજરાતની રાજનીતિથી રાજનીતિ થી દૂર ન ભાગો સારા અને સાચા લોકો આ ગુજરાત રાજનીતિ છોડી દીધી અને એવા લોકો આવું પડશે જે નાના દબાયેલા કચડાયેલા પછાત ગરીબ અશિક્ષિત અને વ્યસનોથી ઘેરાયેલા તમામ સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોનો અવાજ રોડ રસ્તા થી લઈને વિધાનસભા સુધી બુલંદ અને જો આ દેશની રાજનીતિમાં ન આવ્યા તો પંજાબ ની અંદર આ દેશના અન્નદાતાઓ ખેડૂતોએ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ની સામે વિરોધ પ્રદર્શન કર્યું ચક્કા જામ કરીને બેઠા

કે નથી ક્રાંતિ છે તો હું આપ સૌને નારો આપીશ કે પરિવર્તન તમારે સૌએ બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને તાકાત થી પરિવર્તન બોલવાનું છે તૈયાર છો તો બોલો પરિવર્તન પરિવર્તન